મોરબી જિલ્લાના વાકાનેર શહેરમાં શ્રદ્ધા ફેલાવી લોકોને છેતરતી ભૂઈ હનીફાબેન પઠાણનો ભારત જન વિજ્ઞાન જાથાની ટીમે પદાફાશ કર્યો છે પોલીસો સાથે રાખી ભરકરાયેલી રેડ દરમિયાન ભૂઈ લોકોને રોક મટાડવા બહાને પૈસા દેતી હતી જાથાની કાર્યવાહી બાદ ભૂઈએ જાહેરમાં લોકોની માફી માંગી હતી અને ધંધો બંધ કરાવવાની ખાતરી આપી હતી મોરબી જિલ્લાના વાકાનેર શહેરના શક્તિપરા વિસ્તારમાં રહેતી હનીફા બેન પઠાણ છેલ્લા દસ વર્ષથી પોતાના ઘરમાં માતાજીનો મઠ બનાવી ખોડિયાર માતા અને મેરડી માતાની ભૂઇ હોવાનો દાવો કરતી હતી તે લોકોને

એમને જાણ થઈ કે શક્તિપરામાં દાણા જોવાનું કામ કરે છે શરીફાબેન કરીને જેઓ મેરડીમાં તથા ખોડિયારમાંનું મંદિર બનાવીને પૂજે છે તો મારા મમ્મી ત્યાં ગયા હતા અને મારા મમ્મી એમને એવું કીધું કે એમને દવા પીવાની ના પાડેલી છે અને અંતિમ શ્વાસ લગી મારા મમ્મીએ કોઈ પણ દવાનો ઉપચાર ના લીધો અને એમના શરીફાબેનના કહેવાથી અગરબત્તીને એવું ધરેલું હતું તો મારી તમને નમ્ર વિનંતી છે કે જે જગ્યાએ દવાની જરૂર હોય તે જગ્યાએ દવાનો ઉપચાર કરજો આજે મેં મારા મમ્મી ગુમાવ્યા છે તો હું બધાને એ જ વિનંતી કરું છું કે દવાનો ઉપચાર હોય ત્યાં દવાનો ઉપચાર કરજો મુસ્લિમ હનીફા સબીરભાઈ પઠાણ કે જેઓ છેલ્લા વર્ષથી જોવાનું કામ બીમાર લોકોને સાજા કરવાના અસાધ્ય રોગ મટાડવાનો દાવો કરી અને જુવારના દાણા પીવડાવતા હતા અને દવા બંધ કરવાની સલાહ આપતા આ મહિલાનો આ મહિલાનો વિજ્ઞાન જાથાની ટીમે વાંકાનેર સિટી પોલીસ સ્ટેશનની મદદથી બારસો ને મો સફળ પર્દાફાશ કર્યો છે આ બેને કબૂલાત આપી કે પોતે જે રાખોડ પરિવાર છે એના જે કમુબેન છે તેનું મોત છે તે મારી ભૂલ છે અને એને દવા બંધ કરવાથી બ્રહ્મા આવી જતા પરિવાર એક વ્યક્તિનો ગુમાવવાનો રહ્યો છે આજે કબૂલાત પણ આપી છે આ કામના ફરિયાદી ભોગ છે એમણે આવી અને આ જે હનીફાબેન છે તેઓ આ કૃત્ય બંધ કરે એના માટે આ પર્દાફાશ કર્યો હતો તો આ સાથે હિન્દુ મુસ્લિમ શીખ તમામને આ એક સલાહ છે કે આવા કોઈ ભરાળીના ચક્કરમાં નહીં પડશો અને આવા જે દવા બંધ કરી અને પોતાના સારી આરોગ્ય સાથે ચેડા કરતા હોય તેવા એ સમયથી દૂર રહેશો અને આવી કોઈ પ્રવૃત્તિ દેખાય તો પોલીસ અથવા વિજ્ઞાન દાતાનો સંપર્ક કરી અને તેમની આવી પ્રવૃત્તિ બંધ કરવામાં સહયોગ આપશો હનીફાબેન પઠાણ પાસે વાંકાનેર મોરબી કુવાડ ચોટીલા અને થાન સહિતના વિસ્તારમાંથી લોકો આવતા હતા તે રોગ મટાડવા ઉપરાંત સંતાન પ્રાપ્તિ ઘર કંકાસ દૂર કરવા લગ્ન સંબંધી ઉકેલી મેલી વસ્તુ કે છાયા જેવી શ્રદ્ધાળુ વાતો કરીને લોકોને છેતરતી હતી થાનાના એક પરિવારે મહિલાના વિપીની તકલીફ હતી જેમને ભીડને કહેવાથી દવા બંધ કરી દીધી હતી અને મૃત્યુ થયું હતું આ ઘટના બાદ પીડિત પરિવારે ભારતીય જન વિજ્ઞાન જાથાનો સંપર્ક કર્યો હતો કૌશિક પટેલનો રિપોર્ટ ટીવી ન્યૂઝ સુરત